માટે પણ આ આપ સર્વે માટે જે બી જેમને બી મારો કોન્ટેક કરવો હોય તો આ નંબર ઉપર કોન્ટેક કરજો. લેટર પેડ બતાવું તો એમાં ઉપર બધું એડ્રેસ, નામ, જીમેલ આઈડી, મોબાઈલ બધું લખેલું છે. અને આહવાન ફરી કરું છું કે આપ ને ન્યાય હું હવે અપાવી જ ને જંપીશ. પ્રમાણપત્રો મેળવીને પણ બાર રાજ્યોના સ્ટેટવાળાઓને આપણે રજિસ્ટ્રેશન ને નોંધણી એ લોકોના નિયમ પ્રમાણે કરાવશું પણ, અને ન થાય આ લોકોથી, ન કરે, નનૈયો ભણે તો પણ પછી હાઈકોર્ટમાં જશું અને ત્યાં સુધી કહી દઉં કે સુપ્રીમ કોર્ટની પણ અમારી તૈયારી છે. માટે સુપ્રીમ કોર્ટ સુધી બી લડશું અને આ બાબતે આપણે ન્યાય મેળવશું, મેળવશું ને મેળવશું. જય મારા બાબા સાહેબ અને જીઓ સંવિધાનની. જય ભીમ, નમો બુદ્ધાય, જ્યો સંવિધાન, જય ધન્વંતરી.